નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Divya_Bhavna News. આજ રોજ ભગવતીપરા વિસ્તારમાં આવેલ જયપ્રકાશનગર શેરી નંબર સોળ અને તેની પેટા શેરીમાં RCC રોડનું કામ કરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર ચારના કોર્પોરેટર શ્રી કાળુભાઈ દેવદાનભાઈ કુગશિયા દ્વારા અહીં રહેતા સ્થાનિક રહીશોની સુખાકારી માટે આ રોડનું નિર્માણ કરવામાં આવતા અહીંના રહીશોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. અમદાવાદના નવા વાડજ વિસ્તારમાં આવેલી એએમટીએસ બસ ડેપોની જર્જરિત દિવાલ ધરાશાયી થતાં એક યુવકનું કરુણ મોત નીપજ્યું છે. મળતી માહિતી મુજબ, અમદાવાદના નવા વાડજ વિસ્તારમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના એએમટીએસ બસ ડેપોની દિવાલ આજે વહેલી સવારે સાડા છ વાગ્યાની આસપાસ અચાનક ધરાશાયી થતાં સુરેશભાઈ ભરવાડ નામના ત્રીસ વર્ષીય યુવકનું મોત નીપજ્યું છે. આ યુવક અહીં બેઠો હતો, અચાનક દિવાલનો કાટમાળ તેની પર પડ્યો હતો, જે બાદ બૂમાબૂમ થતાં સ્થાનિક લોકોએ તાત્કાલિક તેને કાટમાળમાંથી બહાર કાઢી સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યો હતો, જ્યાં તેનું મોત નીપજતા સ્થાનિક લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આ દિવાલ ઘણા લાંબા સમયથી જર્જરિત હોવાથી સ્થાનિક લોકો અને કોર્પોરેટર દ્વારા છેલ્લા ત્રણ મહિનામાં ત્રણ વખત પત્ર લખીને જાણ કરવામાં આવી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં ન આવતા આ દુર્ઘટના સર્જાઈ હતી. આ અંગે મૃતકના ભાઈએ જણાવ્યું હતું કે જો આ દિવાલ દસ મિનિટ મોડી પડી હોત તો અહીં સાઠ લોકોની લાશ જોવા મળત, કારણ કે પાણી આવવાનો સમય થયો હોવાથી આ ઘણા લોકો અહીં ઊભા હોય છે, જેથી આ સમયે જો દિવાલ પડી હોત તો વધુ મોટી દુર્ઘટના સર્જાઈ હોત. જો કે આ મામલે પોલીસને જાણ કરવામાં આવતા વાડજ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જય હિન્દ, જય ભારત.